મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજે મારે થોડુંક સંગઠન વિશે કહેવું છે. સંગઠનમાં કેટલી તાકાત હોય છે, સંગઠન શું કરી શકે છે, સંગઠન હોય તો આપણે સાથે મળીને શું કરી શકીએ, આવું બધા જાણતા જ હોય છે. પરંતુ જ્યારે સંગઠન બની અને એક શક્તિ સ્વરૂપે ઉભરે છે ત્યારે એ સંગઠનમાં શક્તિ રૂપે આપણને પરિણામ જોવા મળે છે. તો મિત્રો, આપણે જો સંગઠિત રહીશું, સંગઠિત બનીશું અને સંગઠિત થઈ કોઈ મુદ્દા, કોઈ વિષય કે કોઈ પણ કાર્ય ઉપર આપણે સાથે મળીને કામ કરીશું તો એનું પરિણામ જરૂર આવશે. મારે આજે વાત કરવી છે, આમ તો ગમે તે ક્ષેત્ર હોય, પણ મારે આજે વાત કરવી છે રાજકીય ક્ષેત્રની. રાજકીય ક્ષેત્રની એટલા માટે કે વિસાવદરનો હમણાં તાજેતરનો જ બનાવ છે. આપણા જ સમાજના જવાહરભાઈ ચાવડા, કે જેને ઓળખની કોઈ જરૂર નથી, આપણા સમાજ સહિત બધા સમાજ ઓળખે છે, અને તે પહેલાં કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસ પછી ભાજપમાં ગયા અને ભાજપ તેની જે ગૂઢ સાલ રસ્તું હોય છે અને જે મોટા કે એવા આગેવાનો હોય છે એને પાડીને પોતાનું નામ કરવા માગતા હોય છે, એવી સાલ હવે બધાને સમજાયું છે કે ભાજપ રમે છે. એ સાલમાં જવાહરભાઈ ફસાણા હોય કે ન ફસાણા હોય કે જે કંઈ કારણ હોય એમાં આપણે ઊંડું ઉતરવું નથી. પણ જ્યારથી જવાહરભાઈ ચાવડા ભાજપમાં ભળ્યા તેને કેબિનેટ મંત્રીપદ મળ્યું, પણ એ બધું કહેવાય ને કે ક્ષણભરનું હતું. અને ત્યાર પછી જવાહરભાઈ ચાવડા જે રીતે સાઈડમાં થયા અને રાજકીય રીતે, મતલબ કે ભાજપની રીતે એનો કોઈ કદાચ ભાવ નથું ન પૂછતું એવું આપણે કહી શકીએ, છતાં પણ એની જે શક્તિ હતી એ જવાહરભાઈ જાણતા હતા. જવાહરભાઈને ખ્યાલ જ હતો કે મારા સમાજની સંગઠન શક્તિ એક દિવસ મને મજબૂત કરીને ઉભરશે અને એ જવાહરભાઈ ચાવડાને પણ એ દિશામાં કામ કરવાનો મોકો મળ્યો અને એ દિશામાં કામ કર્યું અને તાજેતરમાં જ એનું પરિણામ વિસાવદર પેટા ચૂંટણીમાં સૌ કોઈ જાણે છે કે આપણો આહીર સમાજ, આમ જોઈએ તો વિસાવદરમાં આપણો આહીર સમાજ બહુ સીમિત સંખ્યામાં છે, બીજી જગ્યાએ છે એટલી વસ્તી વિસાવદરમાં નથી, છતાં એ નાનકડો સમાજ એકજૂટ થઈને સંગઠિત થઈને જે કાર્ય કર્યું અને રાજકીય જે પરિણામ લાવ્યું, મતલબ કે વિસાવદર પેટા ચૂંટણીમાં આપણે સૌ જાણીએ છીએ, એ વધુ વાત નથી કરવી, પણ એનું જે પરિણામ મળ્યું એ આપણી સંગઠન શક્તિનું એક સ્વરૂપ જ છે. એટલે જો આપણે આવી રીતે સંગઠિત થઈને કામ કરીશું, સાથે મળીને રહીશું અને તો આપણું જે પરિણામ છે, આપણો જે ધ્યેય છે એ ખરેખર સિદ્ધ થશે. એટલે મારી નમ્ર વિનંતી છે દરેક સમાજને, આપણા આહિર સમાજને તો એક થઈને રહેવું જ જોઈએ, પણ હું તો બધા સમાજને કહું કે એક થઈને એક સંપથી રહો, સંગઠિત બનો અને બધા માટે સારું કામ કરો. જે લોકો દરેક સમાજમાં સારા અને ખરાબ માણસો હોય જ છે, એવા લોકોથી ચેતીને રહો અને સારા માણસોના સંગઠનમાં, એની શક્તિમાં એનો ઉપયોગ કરો તો સમાજને, દેશને, બધાને ફાયદો થાય.